નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેપી કોચિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ પાંચ વિષય ગણિત ગમ્મત, જેનું પ્રકરણ બાર સ્માર્ટ ચાર્ટ્સ. આગળના વિડીયોમાં આપણે મહાવરો એક અને બેનું સોલ્યુશન જોયેલું. આજના વિડીયોમાં આપણે જોઈશું મહાવરો ત્રણ માહિતી. તેનો પ્રશ્ન એક, નીચે આપેલા કોષ્ટકના આધારે માહિતી પૂર્ણ કરો અને પ્રશ્નોના જવાબ લખો. જો વર્ષની શરૂઆતમાં વીસ મરઘીની સંખ્યા વધે છે, એક વર્ષ પછી આડત્રીસ એટલે કે તેનાથી બમણીની આસપાસ વધે છે. આમાં પણ બમણીની આસપાસ બીજા વર્ષે વધશે. પંચોતેર પંચોતેર દોઢસો થાય તો આમાં જો એકસો બેતાલીસ બમણીની આસપાસ દર વર્ષે વધે છે, તો આપણે જો આમાં કેટલા લખીશું? ત્રીજા વર્ષે, સોરી ચોથા વર્ષે ત્રણસો અને ચો પાંચમા વર્ષે છસો. જોઈએ પહેલું વિકલ્પ, દર વર્ષે મરઘીની સંખ્યા કેટલી વધે છે? તો જવાબ આવશે બી, બમણીની આસપાસ. ફિક્સ બમણી નથી વધતી, ખાસ જોજો. બીજું, ચોથા વર્ષે મરઘીની સંખ્યા લગભગ કેટલી થઈ હશે? તો લગભગ અંદાજિત આંકડો છે, જવાબ આવશે એ એકસો બેતાલીસ. અંદાજિત આપણે દોઢસો દોઢસો ત્રણસોનો અંદાજ મૂકેલો છે. ત્રીજું, પાંચમા વર્ષે મરઘીની સંખ્યા લગભગ કેટલી થઈ હશે? તો જો ત્રણસો છે તો ત્રણસોની આસપાસ બમણીની આસપાસ એટલે કે છસોની આસપાસ હશે. ચોથું, કેટલા વર્ષે મરઘીની સંખ્યા લગભગ બારસો થઈ જશે? તો છસો તો થઈ ગઈ, તો પાંચ વર્ષે એટલે આપણે વધારે મિનિમમ આઠ વર્ષ થાય ત્યાં મરઘીની સંખ્યા બમણી બારસો જેટલી થઈ જશે. પ્રશ્ન બે, નીચે આપેલા કોષ્ટકના આધારે માહિતી પૂર્ણ કરો અને પ્રશ્નોના જવાબ લખો. વર્ષની શરૂઆતમાં ઉંદરની સંખ્યા દસ છે, પછી પંદર, પંદર ને પંદર ત્રીસ થાય તો જો અઠ્યાવીસ બમણીની આસપાસ થાય. ત્રીસ ને ત્રીસ સાઠ, સાઠમાંથી છ ઓછા છે તો આ પણ આપણને બમણીની આસપાસ આપણને જોવા મળે છે. જો અંદાજિત અંક આપણે આમાં લખવાના છે છ અને સાતમાં, તો એકસો અઠ્ઠાણું એટલે કે ત્રણસોની આસપાસ થઈ ને, ડબલ કરો તો. અને સાતમા વર્ષે છસોની આસપાસ આમાં પણ આવશે. તે જ રીતે ઉપરના પ્રશ્નની જેવી જ રીતે પહેલું, દર વર્ષે ઉંદરની સંખ્યા કેટલી વધે છે? તો જવાબ આવશે એ, પાછલા વર્ષ કરતાં બમણીની આસપાસ. બીજું, ચોથા વર્ષે ઉંદરની સંખ્યા ત્રીજા વર્ષ કરતાં લગભગ કેટલી થઈ?
તો લગભગ આપણે બમણીની આસપાસ જ કહેવાય. ચોપન, પચાસ, પચાસ, સો, સો ને સોરી બમણી જ છે, જવાબ આવશે બી. છઠ્ઠા વર્ષે ઉંદરની સંખ્યા લગભગ કેટલી હશે? તો અંદાજિત આંકડો છે આપણો ચારસો આવશે, એ જવાબ આવશે ચારસોની આસપાસ, અને આમાં આવશે આઠસોની આસપાસ. પાંચમું, સાતમા વર્ષે ઉંદરની સંખ્યા લગભગ કેટલી હશે? તો સાતસોની આસપાસ આવશે, જવાબ આવશે એ. પાંચમું, કેટલા વર્ષે ઉંદરની સંખ્યા એક હજાર કરતાં વધુ થઈ જશે? તો જવાબ આવશે બી નહીં પણ સી, એક હજાર કરતાં વધારે કીધી છે, તેથી આપણે નવ વર્ષે લઈશું. પ્રશ્ન ત્રણ, રજનીએ ઘઉંના થોડા દાણા વાવ્યા જેની ઊંચાઈનો સ્તંભ આલેખ નીચે આપેલો છે. તેના આધારે તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. પ્રમાણમાં વાય અક્ષ પર એક સેમી બરાબર એક સેમી આપણને આપેલું છે. સ્તંભ આલેખ જો આપણને આપી દીધો છે તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખીશું. કયા દિવસોમાં છોડની લંબાઈ સૌથી વધુ વધી? તો સૌથી વધારે આવશે સોળમા દિવસે, એટલે અંદાજિત આપણે શું લઈશું? સૌથી વધારે વધારે ગણીએ ને તો આઠથી બાર દિવસ જેવો થાય, જવાબ આવશે સી. જો છે ને ડબલ બમણી. બીજું, દસમા દિવસે છોડની લંબાઈ અંદાજિત કેટલી હશે? પાંચ પોઈન્ટ ચાર, નવ પોઈન્ટ છ, એટલે અંદાજિત આપણે આઠ સેમી આસપાસ ગણતરી મારી શકીએ, જવાબ આવશે એ. ત્રીજું, કયા દિવસોમાં છોડની લંબાઈ સૌથી ઓછી વધી? તો જવાબ આવશે એ, ચારથી આઠ. Thank you વિદ્યાર્થી મિત્રો.